ભરૂચમાં દસ વર્ષીય બાળકી સાથે નરાધમ આરોપીએ વિકૃતિપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું, જેના પગલે બાળકી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેને વડોદરાની સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. દસ દસ ડોક્ટરોની ટીમ બાળકીની સારવાર કરી રહી હતી, પરંતુ અંતે આ બાળકી જિંદગી સામે જંગ હારી ગઈ છે. આજે સાંજે તેણે વડોદરાની સયાજી હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા, ત્યારે તેના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. નરાધમ આરોપી વિજય પાસવાને બાળકી પર તારીખ સોળમી ડિસેમ્બરે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારથી જ બાળકીની હાલત ગંભીર જોવામાં આવી રહી હતી. બાળકીનો જીવ બચે તે માટે દુઆ પ્રાર્થના પણ કરવામાં આવી રહી હતી. જોકે હેવાનિયત સામે બાળકી જિંદગીનો જંગ હારી ગઈ છે. આ તરફ નરાધમ આરોપી વિજય પાસવાનના આજરોજ પાંચ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા તેને પોલીસે અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન જજની કોર્ટમાં રજૂ કર્યો હતો અને વધુ દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. તેની સામે કોર્ટે આરોપીના વધુ સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ સમગ્ર પ્રકરણમાં કોર્ટ આરોપીનો પોટેન્શિયલ ટેસ્ટ પણ કરાવશે. આ સાથે જ બાળકીને ઈજા પહોંચાડવા માટે લોખંડના સળિયા ઉપરાંત તીક્ષ્ણ હથિયારનો પણ ઉપયોગ કરાયો હોવાની શંકા સેવાઈ રહી છે. તો સાથે જ દુષ્કર્મ બાદ ઉપયોગમાં લેવાયેલ સળિયો પોલીસે રિકવર કરવાનો બાકી છે.
બાળકી આજે બપોરે બે વાગે એના પર બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ સાડા પાંચે પાંચ પંદરે સોરી પાંચ પંદરે બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે જે દરમિયાન પણ અમારે નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે સવા છ વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે. પોલીસ પ્રમાણ પોલીસની જે રીતે કાર્યવાહી હોય, કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે. આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા, એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી શકે છે.